ધર્મ કર્મ નિશ્ચિત કરો, સુન કર સમય પુકાર, ઉજ્જવલ જિસકા કર્મ હો, જીવન વહી મહાન. આજે મારા અને જિજ્ઞેશભાઈ દ્વારા નાના ગમતા નાનકડા લીમડા ઉગ્યા છે, ખુશી ઘણી થઈ છે. એને હવે મોટા ઝાડ બનાવવા માટે એક પાત્રમાં એને અમે રોપીશું. એક માટલું છે જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવશે લીમડાને. 10 લીટર પાણીનું પ્લાસ્ટિકનું પોટ છે. વેસ્ટમાંથી બેસ્ટ અને નવનિર્માણ ધરતીનું સર્જન. એક લીમડો આવજો, એક વૃક્ષ વાવો.